કૃષ્ણ કનૈયા લાલ કી જય. એકડે એક પ્રભુ મારા ખોટેક ભક્તો પ્યારા ભજનમાં લીલા લેર છે. એકડે એક પ્રભુ મારા ખોટેક ભક્તો પ્યારા ભજનમાં લીલા લેર છે. બે ભોગડે બે પ્રભુનું નામ લે ભક્તો પ્યારા ભજનમાં લીલા લેર છે. તગડે ત્રણ હરિનું નામ ભણ ભક્તો પ્યારા ભજનમાં લીલા લેર છે. ચોગડે ચાર પ્રભુ મારા ખો પ્યાર ભક્તો પ્યારા ભજનમાં લીલા લેર છે. પાંચડે પાંચ ગીતાના પાઠ વાચ ભક્તો પ્યારા ભજનમાં લીલા લેર છે. છ ગડે છ હરિની બોલો જય ભક્તો પ્યારા ભજનમાં લીલા લેર છે. સાતડે સાત મારા ગુરુજીની વાટ ભક્તો પ્યારા ભજનમાં લીલા લેર છે. આઠડે આઠ નિત્ય કરો પૂજા પાઠ ભક્તો પ્યારા ભજનમાં લીલા લેર છે. નવ વડે નવ સત્સંગ કરો સૌ ભક્તો પ્યારા ભજનમાં લીલા લેર છે. એકડે મીંડે દસ આટલું કરો તો બસ ભક્તો પ્યારા ભજનમાં લીલા લેર છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.